જો આ દાદા મેકરણની મૂર્તિ ઠેઠ કચ્છમાંથી લઈ આવ્યા છે. પછી આ દાદા મેકરણનો છે કૂતરો, એનું નામ છે મોતિયો. પછી આ છે દાદા મેકરણનો ગધેડો. આ ઋષિ છે, આ ઋષિ બધાને ઉપર પધરાવાના છે. અને આ ત્રણેય મંદિરના શિખર ફેરથી પારીને બનાવ્યા છે, તો એના ઈંડા ચડાવવાના છે. તો એની આજે પ્રાણ પ્રતિષ્ઠા છે મંદિરની. એ પૂજન કરે છે. જો બાપુ સામે બેઠા ને એ મંદિરનું બધું પૂજન ઈંડાનું બધું કરવાના છે, બરોબર છે. અને આ બધા છે દેવી દેવતાઓના સ્થાપન. જો તમે દર્શન કરો, બધાય બધાય દેવી દેવતાઓના સ્થાપન કર્યા છે. પછી આ બધું પૂજનની વિધિ છે બધી. અને આ બધાય ચારે ચાર કુંડ છે બધાય, બરોબર છે. બધા ચારે ચાર કુંડ છે. અને આ આવે છે આ દાદા મેકરણનો ધૂણો, બરોબર છે. જો આ ધૂણો તમે, જય દાદા મેકરણ, જય જીનામ, જય જીનામ, જય જીનામ. આમ જો અહીંયા પછી દાદા મેકરણની મૂર્તિ પધરાવાની છે. અને અહીંયા પછી જગ્યાના મહંત છે બાપુ શ્રી ભવનદાસ બાપુ. જો અહીંયા હુતા છે બાપુ અહીંયા, બરોબર છે. બાપુ અહીંયા હુતા છે. અને આ છે બા છે. આ પછી અશ્વિન બાપુ છે, એમના સાસુ છે, બરોબર છે. પછી બધા એ મંદિરની અંદર તમને હું દર્શન કરાવું છું બધા ભગવાનના, કયા કયા દેવી દેવતાઓની અંદર છે ને એના બધાના. આ છે સરમરિયા દાદા, પછી યમરાજાની મૂર્તિ છે. અત્યાર સુધી આ લોકોની મંદિરની અંદર દાદા મેકરણની સબેલા રાખી હતી. આ છે મોતિયો કૂતરો, આ છે લાલિયો ગધેડો, બરાબર છે. આની અંદરથી આપણે જવાનું છે. હનુમાનજી મહારાજ છે. પછી એ મંદિરની અંદરથી જાય છે આપણે મા આશાપુરાના મંદિરની અંદર. આ મા આશાપુરા છે, બરોબર. અને ઉપર છે મા આશાપુરાની શક્તિ માની જવા, બરોબર. પછી આ છે મહાકાળી માતા મંદિર અને આ છે મા હિંગળાજ માતા, બરોબર. જુઓ તમે બધા દર્શન કરો બધાએ, ફર્સ્ટ ક્લાસ સરસ મજાના. એ મંદિરમાંથી આપણે જાય છીએ હવે અલખ ધણીના મંદિરમાં. આ છે અલખ ધણી, બરાબર છે. જોવો તમે દર્શન કરો અલખ ધણીના. અને એની અંદર આ સર્વે દેવી દેવતા પધાર્યા છે, બરોબર છે. અને આ છે અલખ ધણીનો નેજો. અહીંયાથી તમે ચાલ્યા એટલે જાય છીએ આપણે રાધા કૃષ્ણના મંદિરની અંદર. રાધા કૃષ્ણ છે. જય બોલ શ્રી રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ, જય મારા વાલા. આ છે બાલકૃષ્ણ. પછી આ છે છબી છે આપણે રાધા કૃષ્ણની. તે પછી આ સામે રહ્યું મહાદેવનું મંદિર છે, બરોબર? આ દેખાય મહાદેવનું મંદિર છે અને સામે દેખાય બાપુનો આશ્રમ, સર્વે જગ્યા છે. આ જો માણસો બધા પધાર્યા છે ઓહોના વાહન વ્યવહાર લઈને. બહુ સરસ મજાનું છે. અને મારો જો હવે સીન લઉં છું, જો આવી જાય તો ભલે, નકર જાય દાદા મેકરણ, જાય દાદા મેકરણ, જાય દાદા દાદા મેકરણ, જાય. આ બધા આ લોકો બેઠા છે એની અંદર. જો તમે બધા આ બધા બેઠા છે, બધા માણસો, બરોબર છે. હાલો, જય દ્વારકાધીશ, જય જીનામ, જય જીનામ, જય જીનામ, જય જીનામ.